બકા, આપણે હવે કોઈ ચિંતા કર્યા જેવી નહીં.
હા, ચમ?
આપણે માણસ રાખી દીધો ચોકી કરવા.
રાશે ને?
ઓવે.
હા, હું જાય હોત નહીં.
ના ઊંઘે. મસ્ત.
ના પૈસા ઊંઝીને પછી પૈસા લઈ જાય રડા.
ના લઈ જાય.
એવું?
મસ્ત માણસ છે, ઊંઘ જ ના કરી દે.
એવું?
ઓવે, એવો છે. આપણે આશીરા બધા ઘરની બધી ઓવર રાશી જાય.
એવું?
હા.
આપણે નહીં જાજી જવું પણ.
ના રે, આપણે તો હું જવાનું એક્ટિવ છી.
એવું?
ઓવે.
હા, હું જોતા.
હું જતા હેડો.
કાકા, આપણે હું જા તો આખી રાત જાજી રહે ને.
ઓવે, એ તો મોણસ આછી રાત દાજી એવો હે.
એવું?
ઓવે.
હા.
એ મોણસ દાજી રહ્યો ને તો ચકલું ના ફરકે.
એવું?
ઓવે, માણસ તો શું આવી.
એવું?
હા, પૂજા હે, ચિંતા ના કરતો.
હા.
પૂજા હો. એટલે બકા, તાર મોસમ ઊંઘવા જા કે પતા તને હેડ પછી ઊંઝા હોય આવી.
હા. હા, રડો હું જાઉં.
બાલાજી.
એટલે હળવે બોલો કે તમે બેરો છો, હું બેરો નહીં.
અલ્યા, હવે ભૂલી ગયો.
શું છે?
આ તમારે તો હું અડધી રાત ઘટાઈ નાખી ને ઓમની ઓમ.
ચો અડધી રાતથી જીજો સાડા દસ વાગ્યા છે.
તો ચલો ટાઈમ ઘરે અઢી કલાકથી બેઠો હોય.
એટલે હવે ઊંઘવા જવું હે?
જાવું જ પડશે કે તાણી.
એવું એમ?
પૈસા તમારે લેવાના, મારે થોડા લેવાના છે.
આપણે લેવાના પછી ચો લેવાનું ખબર હે?
હા.
શું જવાનું હોય, ઊંઝે ઊંઝે જવાનું હોય.
હમ.
હોય શું સોરમ બોરો કોઈ ના થાય, કોઈ વર રાખવાનું ના હોય.
તમારો વિશ્વાસ હે ને આમ?
વહેલા તને લઈને ઘેર વિશ્વાવાળી શું
એવું. સારું તને વાર રાખો નકર સુઈ જો.
જો તમે તાર હો. હું જ વળી શું વર રાખવાનું હોય એમાં?
ગોદડું છે ને ટાઈટ પડે હે.
ગોદડું ચાલ છે. ડાયટ ને ડાયટ તો હોય.
હારો તો હું જઉં.
હો, ગોદડો તો હું તો ગમે સેટિંગ કરું, છોકરો હાલવા આવશે, એની ચિંતા છોડો તમે તાર.
હા હા. સારું.
હો.
એ હા.
હવે ઊંઘવાની વ્યવસ્થા કરવી પડે એવું લાગે. ગોદડું લઈ આવું પેલું તો. જો આવું ખડો એક લાવી પણ તો સાલ છે. હું કેવાય હું રે આજની રાત તો કાઢો, કાલની વાત કાલ. કાલ તો ફેર લાવશે એવું છે બે. હવે પછી બેહું, પછી ઊંઘી જઉં. ચક્કર બક્કર એવું લાગે ઓછો બાળી તડી તણી રૂપિયા ઓછો બાળવી સુઈ જવા દે. બૂટ કાઢી બૂટ હાસવા જો, બીજું તો બધું ચાલશે. આપણે શું ના આવડે? આમ તાજી ઊંઘું એટલે થોડી વર રે. આમ તો શેની વર રાખવાનું હોય આપણે તો. પેલા તણી લઈને ઘેર સુઈ જવા જેવા હતા. કોઈ ના હોય, સુઈ જવા.
હોડ હોડ. તણી કાઢા પડે એવું લાગે છે.
બલાય બખાડો નહીં લે.
હે ચમ
શેના હેઠળ ઊંઝો? ઉપર તો વાદળો દેખો હે.
હે ચાણ આવું હોય? હે આ ચાણ આવું છું.
હા, પથારી કેમ હું આ પથારી માં ડોશી ઘેર પહેવા નથી જતી હોય મન કુનો કાઢ.
હે એટલે એવું નહીં લાગતું મોસા આપણા પર ઊંઝો કે આપણો મોસા ઊંઝા?
હા, ના, મોસા આપણા ઉપર કોક રહે એવું લાગે.
હે હે
અરે ઉપર દુનિયા અલગ થઈ ગઈ.
હે એવું લાગે ને થોડું થોડું.
તું ચોરી કરવા લઈને તો કાળ મોટા ચોરી કરી કે
હે તોય શું કરે મોસા હેઠળ? હે
કૂતરો ઊંઘવા ગયા તને. હોડ. એટલે કાબરી મલાણી ના આવે બસ, નકર તો ઊંઘવા જ નહીં દેતી. કાલ તો બે મસા રાખો, અમુક કે બે રાખો.
કા
આ કૂતરો મનાડે કોણ હુઈ રે, એ કોણ અમુક હુઈ રહ્યો.
અલા કાળ ભાઈ, હું કાળી કાબરી મિનાડી નહીં કે કૂતરો નહીં, ગટિયો ગટિયો. મ્યાઉ.
હોડ. આ પલી તો ઊંઘવા દે તો નહીં.
બલાઈ ચઈ ગયા લે.
હા આયરો રે હમ
ઓયથી ચોરી કરવા આયા ને તો ઓયથી નીકળવાળી કરો. ઓયથી નીકળશે ને તો ચોરી થાય, ને આ આ ઉપર લ્યો ભાઈ રહ્યો ને આ હે રહ્યો મહી નાખશે મીનાળ સમજીને.
હમ ક્યું બોલાવે? નીકળો.
ચલો. અલા અરે ભૂંડળો શું પીછું
વાત કરું.
થઈ ગયો. ઓમો ઓમાય કે લ્યા, ઓમાય. હા, આ બૂટ ચોરવાય.
ડૂસી મારશે ખબર હે ને? હે ડૂસી મારે.
હોડ. એટલે ધોકું ના દે કોઈ.
ને શાઈન બચ્યો છું પણ આ યાર આ કોણ છે યાર?
એટલે આ આ જો કાળ મોટો આટલી તો મારશો એમ કહેતો હતો. અલા ગટુજી, તમને ઘેર મેલું ડોશી શું બોલે? એટલે ધૂળલા તું પૈસા લાવવા કેમ? હું પૈસા લ્યા લઈ આલું. મારશો હું ચોરવા લઈને આ નીરો મારશો મન ગોતા હવે હું એને ગોતું કે ચોરી કરું લે ભલા. હા, આમાં આ તો પહેરી જાય એવું મારી પુઠ્ઠા જેવું છે ને તે. બલા બલા
એટલે યાર હું શું યાર
એટલે કામ ચોરી કરવા લાવેલા વાટે તો મોટી મોટી ચડતો હતો કે ગટુજી તમને ઘેર મેલો લ્યા, ડોશી શું બોલશે લ્યા, પૈસા લઈ આલ્યા કે નહીં લઈ આલ્યા?
યાર એટલે એટલે પૈસા તો મને આલી મેલું બસ કે હમ ઉવો ઉવો લઈ આવ્યો યાર, ગોતવા ગયો તો મોય મોય ગોતવા ગયો તો
હા, લઈ આલવા કે નહીં લઈ આલવા? તો હું શું કહું હું શું કહું કશું ચોરી કરું નહીં. આ બાઇક પર સાયકલ
હમ બાઈક તો મને નહીં આવડતું.
સાયકલ દોરીને લઈ
હમ લે
જાઉં.
લે આ યાર, આજુ શું છે યાર?
અરે બાઇક ના લાઈટ પહેલી વાર થઈ હતી પાડી કર્યા, બાઇક ના લાઈટ થાય લે. આ સાયકલ ને ક્યાં લાઈટો તો લે.
યાર વન તો નહીં થતી યાર.
ચમ ઉભો ઉભો ઉભો. આ ચિયા છોકરું મારું હળવી તો લાગે.
ઓએ જબર થાય હો.
જો ચેવી ચેવી ગોઠવી મારે.
એ કીધું તને પૈસા લઈને મિલ્યો તમે
જોઈ પોસ હજારની સાયકલ નોખી આવે અને એને કહી દેવાનું
અને ત્યાં નવી આવે એમ. ઓવે નવી આવે પાંચ હજારની તો
એમ નહીં કહેતો યાર, વાવડ કી નાટક
મને તો યાર
એ એટલે વયથી એડવાન્સ કરજે લા તું.
લઈ યાર, તમે મને તો આવડે યાર. તો યાર પાછી ચો લઈને જો યાર તું યાર, પછી ના આવડતું જ કઈ એમ કરો યાર.
એ બોલોય સાયકલ સાયકલ ચોરી કરવા આવ્યો તો લે, હું ઓવન ગાઉન્ડર થઈ ગયું લે.
લો જવા દો. આવ્યું આવ્યું મારા હાથમાં હે.
હા, તો તું એકણ શું હળગાવા લઈને જોયું મોરે હલકી
આખું યાર, પણ આખું છું
આ વળી ગવંડર લાગ્યું ચાલો મારે બેઠો યાર.
હે
ગવંડર કેમ લઈને ઉડી હેડી તું મારે ભાગ બે નો જ નહીં મેં.
યાર. હમ ઓવે
હા, તો તો ગવંડર મારેથી હોય ચેડ ચમ લાવ્યું?
તો યાર મને અલે યાર મને ચો આવડે છે પણ સાયકલ.
હા હા,
લ્યો ઓય ભાઈ દો.
ઓય તો ઓય બે યાર ગવંડર આલ્યું તો પેન્ડલ ચૂપ ફેર ચમ વેચી માર્યા?
હા ભાઈ દો.
હા, પેન્ડલ.
હમ ઓય બેહો, ઓય બેહો.
હા, ઓય બે આવું તો સીટ એન્ડ ગવંડર નહીં.
હા બેહો.
હે
કોક તો દોસ્તો લાગે હવે. હે
ઓયથી હેડજે તું ભાઈ, મારે બધું ગોતો.
યાર તમે
આ બાલા ભાગ ભાઈ નાસો બોસ હજારમાં તારા બાનો હોય દોઢ લાખ નો ટોટિયો ભગાવાય ઘેર કોણ આ ટોટિયો ના ભાગે એટલે ચોરી કરવા આવ્યો હું.
ઉભા થો, ઉભા થો, ઉભા થો.
કે એટલે એમ નહીં વાત સાંભળ, ટોટિયો ડોશી ઘેર ભાગતી હતી એટલે ચોરી કરવા પૈસા લેવા આવ્યો તો હોય તું ટોટિયો ભગાય
હા પૈસા દો નહીં જોઈ જોઈ ભાગવું પડશે.
એવું હા,
કેમ આમ થાય હે લે? હે? કેમ આમ થાય હે?
મને તો એવું લાગે સાયકલ પીજી છે, સાયકલ પીજી.
હે,
હા,
સાયકલ છે કા બુલેટ છે?
આ તો સાયકલ ને બુલેટ ને આ તો ખોળા ગાડી, ખતારા ગાડી એમ નહીં.
હે, પકડો. લે લે.
હા,
આ વજન કેટલો હોનો?
સાડી ત્રણસો ગ્રામ.
હે, કેટલો થાય?
હા, નવસો ગ્રામ, પાંચ કિલો
કેટલો પણ આવડતું હોત તો મુદ્દા પર એટલે.
એમ નહીં.
હે હે હા.
એ ભલે વજન મોનો નહીં કરવો, બુલેટ હોય કે સાયકલ હોય, આયા પાહો મેળવીને તો ઊભા થયા ને તો આપણો વજન કાઢી નાખશી.
હમ.
અને સાયકલ એમ નહીં હેડે, તમે ઉપાડો ચીલું ટાયર ને હું ઉપાડું મોલું ટાયર અને કરો લાઈટ ચીડે.
આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.